આણંદના ઓડ ગામમાં ઓડ બરોડા રોડ પર ઇન્દિરા નગરીમાં આવેલ શ્રી રામદેવ પીર મંદિરે વાર્ષિક મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શુભ પ્રસંગે શોભાયાત્રા, ધ્વજારોહણ, અલખધણીની પાઠ પૂજા, મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પગલે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. રામદેવ પીરનો જન્મ આશરે છસો વર્ષ પહેલા ભાદરવા સુદ બીજના દિવસે રાજસ્થાનના રામદેવરા ગામે થયો હતો, જેથી આજુબાજુના સૌ રહેવાસી દ્વારા તારીખ બાર અને તેર સપ્ટેમ્બરના રોજ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બે દિવસના શુભ પ્રસંગે ભજન કીર્તન પણ રાખવામાં આવ્યા હતા, જેમાં ભાદરવા સુદ નોમના દિવસે વહેલી સવારથી શહેરના અનેકવિધ વિસ્તારોમાંથી રામદેવ પીરના ભક્તોએ નેજા લઈને મંદિરે અર્પણ કરવા માટે શોભાયાત્રા નીકાળી હતી, જેમાં અનેક વિસ્તારોમાં રોડ પર રામદેવ પીરના નેજા લઈને ભાવિકો શોભાયાત્રામાં જોડાયા હતા અને ઢોલ નગારાના તાલે રામદેવ પીરના મંદિરે પહોંચ્યા હતા. રામાપીરના મંદિરના શિખરે ધ્વજારોહણ કરી દર્શન કરીને સૌ ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે પાંચમો દિવસ છે, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા છે. ત્યારે ભાદરવી પૂનમના મેળામાં ભીડનો લાભ લઈને ડુપ્લિકેટ નોટો વટાવવા આવેલા યુવકને બનાસકાંઠા એલસીબીએ ઝડપી પાડ્યો છે. આ શખ્સે પોતાના ઘરે જ કલર પ્રિન્ટરમાં પાંચસો રૂપિયાની ચલણી નોટો છાપી હતી, ત્યારે પોલીસે આરોપી ભરત પ્રજાપતિની ધરપકડ કરી પાંચસોના દરની બસો ચાલીસ ડુપ્લિકેટ નોટો કબજે કરી હતી.